નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર આજે વહેલી સવારે મોટા વરાછા ખાતે રહેતા સિનિયર પત્રકારના ઘરે અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યું ઘરમાંથી રોકડ રૂપિયા પચાસ હજાર અને બાવીસ તોલાથી વધુ સોનાના દાગીનાની ચોરી કરી હોવાની ફરિયાદ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાતા સ્થાનિક પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈ તસ્કરોનું પગેરું શોધવા તજવીજ હાથ ધરી છે ઉત્તરાયણ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મોટા વરાછા સ્થિત હરિઓમ નગર સોસાયટીમાં રહેતા જગદીશ દવે પત્રકાર તરીકે ફરજ બજાવે છે પત્રકાર જગદીશ દવે દરરોજ વહેલી સવારે તેમની પત્ની સોનલબેન દવે સાથે બેડમિન્ટન રમવા જાય છે હાલ ભારે ગરમી હોવાના કારણે ગઈકાલે રાત્રીએ જગદીશભાઈ પોતાના ઘરની અગાશી ઉપર સુવા ગયા હતા દરમિયાન રાબિતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા અને ઘરમાં પ્રવેશતા સામાન વેરવિખેર હતો જેથી તેમને કંઈક અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતાં પોતાના ઘરના રૂમમાંથી પચાસ હજારથી વધુ રોકડ તથા સોનાના બે મંગળસૂત્ર સોનાની બંગળીઓ પેન્ડલ વીટી સહિત કુલ બાવીસથી ત્રેવીસ તોલા સોનાના આઠ દાગીના તથા તેમના પડોશી મુકેશભાઈ કાલુભાઈ કાછડિયાના ઘરેથી બસો ગ્રામ ચાંદીનો જુડો તથા રોકડા રૂપિયા વીસ હજાર ચોરી થઈ હતી આ બંને સ્થળે મળીને કુલ સાત વીસ લાખના દર દાગીના ચોરાયા હતા પત્રકાર જગદીશ દવે આ અંગે ઉત્તરાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી જેથી ઉત્તરાણા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો આ ઉપરાંત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા પણ તસ્કરોનું પોકેરું શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઇક